એની સાથે એવું કહેવાય કે લોક સાહિત્યની ભાષામાં ધ્રુવ ભટ્ટ એવું કહે કે ઓચિંતું કોઈ મને રસ્તે મળે અને હળવેકથી પૂછે કે કેમ છે? આપણે તો કહીએ દરિયાશી મોજમાં અને ઉપરથી કુદરતની રહેમ છે. આ મા ઉમિયાની અને લક્ષ્મીનારાયણ દેવની કૃપા ન હોય તો ગઈકાલના પરમ દિવસના પેપરમાં અને સમાચારમાં વાંચજો, આ કચ્છ, માંડવી, ભુજની બાજુ બધું એવું કહે છે હવામાન ખાતાની આગાહી કે વરસાદ વરસવાનો છે, તડકો તો કે બરાબર પડવાનો છે. પણ આપણને આ વાતાવરણની અસર નથી, એનો મતલબ એમ કે આ સાક્ષાત આ બેસણા થયા ને આ એનો પ્રતાપ છે. અને જ્યાં મા ભગવતીના બેસણા હોય કે જ્યાં લક્ષ્મીનારાયણ દેવના બેસણા હોય ત્યાં એક ગામને કે પરિવારને તો શું, આસપાસના પંથક હોય ને એનોય વાળ વાંકો ન થાય. અને એટલા માટે તમે ને હું અહીંયા બેસણા કરીએ છીએ. બાકી આજનો સમય તો સાયન્ટિસ્ટનો સમય જમાનો છે. આજના સમયના લોકો છે કે વિદેશની અંદર રહેતા હોય કે એને તમે પૂછો ભગવાન તો એમ કે ઈ વળી શું? પણ જ્યારે તમે ને હું એક તત્વની વચ્ચે, પરમ તત્વની વચ્ચે, એક ધબકતી લાગણીની વચ્ચે જીવી રહ્યા છીએ, ત્યારે તમે ને હું સવારે સાંજે દીવાબત્તીએ કરીએ છીએ, પણ તેમ છતાંય આપણે એક બહાનું ગોઈતું કે કયા બહાને આપણે બધાય ભેગા થઈએ. અને આ એક બહાનું સરસ મજાનું મળ્યું કે વર્ષો પછી આપણે થોડા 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 કરતા સદ્ધર થયા અને આજે બધી જ રીતે સદ્ધર થયા ત્યારે માં ભગવતીને આપણે નોતરી. અને બીજી ગર્વની વાત તો એ છે કે કદાચ વિશ્વનું સૌથી ઊંચું સ્ટેચ્યુ એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર સાહેબને આપણે મૂકતા હશું, પણ એના પછી તમે એમ કહો કે વિશ્વનું સૌથી ઊંચું મંદિર તો માં ભગવતીનું પાંચસો ને ચાર ફૂટની માતાજીનું એટલે આપણે ઉમિયા માનું મંદિર આવે છે સાહેબ. ત્યારે ગર્વની વાત છે કે ખરેખર ઊંચા મંદિર પણ માના જ, અને માના જેટલા મંદિર ઊંચા હોય ને એટલે આપણા વિચારો ઊંચા હોય, અને એટલે આપણા વિચારોની પવિત્રતા પણ એટલી ઊંચી હોય. અને તમે હું જ્યારે સૌ અહીંયા ભેગા થયા છીએ ત્યારે પરિવાર આપણી વચ્ચે ઉપસ્થિત છે. સૌથી પહેલાં વાત મારે તમને એ કરવી કે લાખો કરોડો એનાથી અબજોના દાન દેવાય તો શક્યતા છે કે એ દાન ફરીથી તમે પાછા મેળવી શકો, કારણ કે તમારી બળ, બુદ્ધિ, આવડત, કળા, કૌશલ્ય બધાયથી દાન છે એ ફરીથી પાછા કમાઈ શકાય છે. પરંતુ સૌથી મોંઘા મૂલો અને સૌથી મહત્વનો આ સમય છે. આ એક એક મંચ ઉપર બિરાજમાન જેટલા પણ વિશેષ વ્યક્તિત્વ છે ને એમનો સમય તમારે લેવો હોય ને તો કેટલાય સમય વાર પછી એક તમારો સમય મળે, પણ તેમ છતાંય તે આજે બધાએ પોતાનો સમય અહીંયા આપ્યો છે અને એ સમયના બદલામાં કંઈક તમારી પાસેથી મારે લઈને જવાનું છે અને કંઈક મારી પાસેથી તમે લઈને જાઓ. આવા આચાર, આવા આદાન પ્રદાન એક વિચારોના માધ્યમથી આપની વચ્ચે જ્યારે અહીંયા હરેશભાઈના માધ્યમથી ઉપસ્થિત રહેવાનું થયું છે ત્યારે આપને ખાતરી આપું છું કે મારી વાતની અંદર સત્યની, સમર્પણની, સ્નેહની, સહકારની, સંગઠનની અને એથી વિશેષ મહાપુરુષોની કે મહાન વીરાંગનાઓની વાતો હશે. હસી કાઢવા જેવી વાતો કદાચ નહીં હોય, મારી વાતમાં કદાચ આપને હસવું નહીં આવે, પણ જ્યારે વાતની શરૂઆત કરવી છે અને પરિવારની વચ્ચે ઉપસ્થિતિ છે ત્યારે ગઈકાલે આપણે પારસભાઈને સાંભળ્યા, સ્વામી આત્માનંદ સરસ્વતીને સાંભળ્યા, અનેકવિધ સંતોને સાંભળ્યા. આજ સાંજે આપણે લગભગ કીર્તિદાનભાઈને અલ્પાબેન છે એમને સાંભળવાના છો. આવતીકાલે રૂપાલા સાહેબ આપની વચ્ચે ઉપસ્થિત રહેવાના છે. આ અલગ અલગ લોકો જ્યારે આપની વચ્ચે ઉપસ્થિત રહે છે ત્યારે આ પરિવારનો એક જ ઉદ્દેશ છે કે મનોરંજનની સાથે, આધ્યાત્મિકતાની સાથે આ પરિવાર છે એ કાયમી ભેગો રહે અને મહિલાનો ઉત્કર્ષ થાય એ જ સાચો અમારો સમાજનો ઉત્કર્ષ છે. હું ઘણી વખત અલગ અલગ જગ્યાએ જવાનું થાય ને અમારા સૌરાષ્ટ્ર કાઠિયાવાડના જે પણ કાર્યક્રમો હોય એમાં જવાનું થાય એટલે હંમેશા હું કહેતી હોઉં કે દીકરીઓના સન્માન કોને કહેવાય, મહિલાઓના સન્માન કોને કહેવાય. જો આ તમારે ખરા અર્થની અંદર જોવું હોય ને તો ભુજની અંદર બિરાજતો, કચ્છની અંદર બિરાજતો જે કચ્છ કડવા પાટીદાર સમાજ છે ને તમે ત્યાં જઈને જુઓ, કારણ કે નિયણીઓના સન્માન કરવા એ કંઈ નાની ખેલી વાત નથી. એના પગે પડવું, એ ઘરની ગૃહલક્ષ્મી હોય, ઘરની મહાલક્ષ્મી હોય, અને એમને પગે લાગીને તમારા સત્કાર્યની શરૂઆત કરવી. સાહેબ, એક એક તો સત્ર, આજ બપોર પછીનું સત્ર છે ને નિયાણીઓના સન્માન, એક એક સત્રની અંદર તમે એના સન્માન લ્યો છો. અને જે જગ્યાએ માં ભગવતીના કે દીકરીના સ્વરૂપમાં, લક્ષ્મી સ્વરૂપના એ સન્માન થતા હોય ને, એ લગભગ એના પછી એની અંદર કોઈ ઊણી આંચ ન આવે. પણ જ્યારે વાત અહીંયા પરિવારની થઈ રહી છે ત્યારે આ બધા જ અહીંયા ઉપસ્થિત છો, ઘરના મોભી ઉપસ્થિત છે, ઘરના વડીલો ઉપસ્થિત છે, ઘરને જેણે અન્નપૂર્ણાનું સ્થાન શોભાયું છે એવી માતાઓ બહેનો અહીંયા ઉપસ્થિત છે, દીકરીઓ વહાલી નિયાણીઓ ઉપસ્થિત છે, વાલા દીકરાઓ ઉપસ્થિત છે, અને આપણા ઘરના મુખ્ય ધરોહર કે જેમના થકી આપણે ઉજળા છીએ એવા આપણા મા બાપ પણ આપની વચ્ચે, આપણા વડીલો પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે મારે એક વાત કરવી છે કે ઘણી વખત પરિવારની અંદર ચાર પાંચ વ્યક્તિ હોય ને તો બધાને એમ થાય કે હું કમાવનારો છું ને હું મોટો છું. એટલે એક વળી એમ કહે કે બા એવું કહે કે દાદા એવું કહે, એ તો અમે તમને સાચવા છે ને એટલે તમે મોટા થયા, એટલે આ સમાજ તમને ઓળખે છે. ઘણી વખત બાળકોને એમ થતું હોય કે જે આઈવીએફ ટેસ્ટ પછી એ કેટલાને ત્યાં બાળકો નથી થતા, પણ અમે ઈશ્વરની દયાથી તમારે ત્યાં છીએ ને તો અમે મોટા કહેવાય, અમે છો ને એટલે તમને કોઈ વાંજ્યા મેરા નથી માણતું. ઘણી વખત અન્નપૂર્ણાને એમ થતું હોય કે અમે મોટા. સેમ આવી રીતે પાંચ આંગળીઓ હોય ને એમની વચ્ચે ઝઘડો થાય કે એમાંથી મોટું કોણ? અંગૂઠો એમ કે હું મોટો, કારણ કે પુરુષ પ્રધાન દેશ છે. પછીની આંગળીઓ એમ કે હું મોટો. બરાબર, આ વાત કદાચ આજની વાતમાંથી બીજું કાંઈ ન મળે તો કંઈ વાંધો નહીં, પણ આ વાતને તમે સમજીને બરાબર તમારી ગાંઠ વાળીને લઈ જજો. પછી બધી પાંચે આંગળીઓએ નક્કી કર્યું કે એમાંથી મોટું કોણ, તો એની સાબિતી તમે આપો. એટલે અંગૂઠો એવું કહે છે કે હું મોટો, એનું કારણ એ, હું કોઈને બેસ્ટ ઓફ લક કહું ને એટલે એ વ્યક્તિનો અંદરનો શેર લોહી હોય ને એ ચડી જાય, કારણ કે સરસ મોટી રાયણ ગામને આંગણે આ પાંચ દિવસનો પંચાહનિકા મહોત્સવ છે અને એની અંદર આ અલગ અલગ સત્રોના માધ્યમથી અલગ અલગ વિશેષ વ્યક્તિઓની સાથે આપને પરિચય થાય છે. અરે અદ્ભુત કાર્યક્રમ છે. એટલે એમ થાય કે શેર લોહી ચડી જાય કાર્યક્રમ સમિતિને. કોઈ અહીંયા આવીને એમ કે કરે રે તમારે પાંચ દસ પંદર લાખનો ધુવાડો જ કરવો તો આવી રીતે કરાય, આવી રીતે લોકોને જમાડવા માટે કે પાંચ દિવસ ભેગા કરાય. એટલે કોઈને એમ થાય કે પરિવાર ઉત્કર્ષનું, સમાજ ઉત્કર્ષનું, ગામ ઉત્કર્ષનું ખૂબ મજાનું કામ કર્યું. તેમ છતાંય કોઈ અહીંયા આવીને અમને એમ કહી કે ટાઈ ટાઈ ફિશ, એટલે એ વ્યક્તિનો જે ઉત્સાહ હોય ને એ ભાંગી જાય. એટલે અંગૂઠો એવું કહે છે કે મારું કામ શેર લોહી ચડાવવાનું પણ છે, કોઈનો ઉત્સાહ હોય ને એ ભાંગી નાખવાનું પણ છે. અને ત્યાં સુધી કે હું કોકને આમ ફિંગરપ્રિન્ટ્સ ફેરવી નાખું ને તો માલિક હોય ને એ પણ દસ્તાવેજની અંદર માલિકો પણ બદલાઈ જાય. એટલે સૌથી મોટો અંગૂઠો એવું કહે છે કે હું મોટો.
એ બાજુવાળી આંગળીએ તરત કીધું કે બંધ થા, બંધ થા, લેડીઝ ફર્સ્ટ, તું હાચો, તું મોટો હશ, પણ હવે અમારું સાંભળ, તું તો માલિક બદલી નાખે, પણ પાંચ વર્ષે મતદાન આવે, હું તો દેશનો રાજા બદલી નાખું. એટલે આંગળી એવું કહે છે કે હું સૌથી મોટી છું, સમજો. એટલે ત્રીજી આંગળીને તરત બળતરા થઈ, કારણ કે મહિલા મહિલાની દુશ્મન આવું કે ને, સમાજ આવું કહે છે, પણ મેં મારી દ્રષ્ટિએથી ક્યારેય નથી જોયું. એટલે ત્રીજી આંગળીએ તરત એમ કીધું કે પાંચ આંગળીઓની સાઈઝ જો, સૌથી મોટી તો કે હું મોટી છું. એટલે એને ખબર નથી પાછા મોટા એટલા ખોટા. એટલે સૌથી મોટી તો કે સાઈઝની દ્રષ્ટિએ હું મોટી છું. એટલે એની પછીની આંગળીએ તરત કીધું તમે બધા બંધ થાવ. દેશના રાજા બની જાય પણ એને તિલક ન થાય, એને શપથવિધિ ન થાય, હે એને કોઈ ઓખણા પોખણા ન કરે, ત્યાં સુધી ઘરની બહાર રહીને સિસ્ટમમાં રહીને કામ કેમ કરે? એટલે સૌથી મોટી તો કે હું કહેવાઉં, એનું તિલક હું કરું છું. એટલે બિચારી આંગળી નાની, સૌથી છેલ્લી, નાના બાળકો જેવી, જેમ નાના બાળકોની ઘરમાં પરિવારમાં કોઈ સાંભળે નહીં એમ ટચલી આંગળીનું પણ કોઈ ન સાંભળે. એટલે ત્યારે ટચલી આંગળી હળવેકથી એવું કે તમે બધાય કામ ન લાગો ને ત્યારે ઇમરજન્સી હું કામ લાગુ, તમે સમજો ને એ નહીં. એ બહુ નાના હતા, બાળ મંદિરમાં હતા ને પેલું બીજું ત્રીજું ભણતા ને ત્યારની વાત છે. પણ ઢચલી આંગળી એવું કહે છે કે પાંચ હજાર વર્ષ પહેલા જ્યારે ગોકુળની અંદર અનરાધાર વરસાદ વરસતો હતો અને વરસાદ બંધ થવાનું નામ નહોતો લેતો અને મેઘ રાજા હતા એ બરાબરની મહેર કરી હતી એણે, ત્યારે કૃષ્ણ ભગવાન પાસે બધી જ આંગળીઓ હતી અને તેમ છતાં એણે ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત ધારણ કર્યો હતો. તે દિવસે ભગવાન પણ સંદેશો આપીને ગયા કે આમાં નાનુંય કોઈ નથી ને આમાં મોટુંય કોઈ નથી, તમે પાંચે પાંચ ભેગા છો ને એ બહુ મહત્વની વાત છે. એટલે અહીંયા આપણા ગામના હોય તોય ભલે, આપણા સમાજના હોય તોય ભલે, રાયપુરના આંગણેથી આવ્યા હોય તોય ભલે, આ બધા જ ભેગા છે ને એટલે આપણી ઉજળી પ્રતિભા છે. પણ છતાંય સાંભળો તમે, આવી રીતનો કાંઈ પણ મનમોટાવ થાય ને, મતભેદ કે મનભેદ થાય ને, એટલે બધા જ ભેગા થઈને ક્યાં જાય કે ઘરના મુખ્ય વડીલો હોય ને એમની પાસે જાય. તો આ પાંચે પાંચ આંગળીનું વડીલો એટલે એનું કેન્દ્ર બિંદુ હથેળી, આ હથેળીનો ભાગ એમનું કેન્દ્ર બિંદુ, એટલે પાંચે પાંચ ભેગી થઈને હથેળીની પાસે ગઈ. હથેળીને કીધું કે અમે પાંચે પાંચ સાચા છીએ, કારણ કે અમે પાંચે પાંચ મોટા છીએ અને મોટાઈનો ખેસ પહેરવો ને એ બહુ અઘરો છે, કારણ કે એક વખત અંદરથી મદ જાગી જાય ને કે હું મોટો, એટલે પછી તો તમને ખુરશી થોડીક ત્રાસી બાંગી આવી હોય ને તોય તમને ન ચાલે, તમારા સન્માનની અંદર ક્યાંક ભૂલચૂક રહી ગઈ હોય તોય તમને ન ચાલે. આ મદ છે ને એ બહુ મહત્વનો છે કે એ તમને અંદરથી મોટા હોય ને છતાંય દસ ગણા મોટા કરીને બતાવે. પણ બધા જ ભેગા થયા, અંગૂઠાની આ મધ્યબિંદુ પાસે, હથેળીની પાસે ગયા અને હથેળીની પાસે જઈને કીધું કે હવે તમે સોલ્યુશન આપો કે આનું મોટું કોણ? એટલે હથેળીએ બહુ મજાની વાત કરી, આપણા વડીલોએ બહુ મજાની વાત કરી, તમે પાંચે પાંચ ભેગા થઈ જાઓ અને કોઈને તમે પાંચે પાંચ આંગળીઓ ભેગા થઈને આમ કરી આમ ચૂરમું કોકને ખવડાવો ને તો એ માણસની ભૂખ હોય ને એ ભાંગી જાય, કારણ કે તમે પાંચે પાંચ ભેગા થાવ, પાંચે પાંચ તમે ભેગા થઈ જાય ને આવી રીતે પાણીનો ગ્લાસ પકડીને કોઈને તમે સરસ મજાની તરસ લાગી હોય ને એને તમે બુઝાવો એટલે એ માણસની તરસ હોય ને એ છીપાઈ જાય. તમે પાંચે પાંચ ભેગા થઈ જાઓ અને કોઈને તમે આમ શાબાશી આપો ને, વાહ જોરદાર તે કામ કર્યું અને હજી કરને એવી તારી પાસે શુભેચ્છાઓ, તારી પાસે અઢળક અભિનંદન તને, એટલે એ માણસને મળતો ભાંગી ગયેલો, હારી ગયેલો, થાકી ગયેલો હોય ને તો એક નવો ઉત્સાહ આવી જાય.
વર્ષોથી બે પરિવાર ન બોલતા હોય અને કારણ કાંઈ ન હોય, દાદાના દાદા નહોતા બોલતા ને એટલે કે હજી અમે નથી બોલતા, પણ એનું કારણ કશું જ ન હોય, તથ્ય કશું જ ન હોય, છતાંય તે આવા સમારંભ થતા હોય, એની અંદર એ બે માણસ રામ રામ કરે ને તો સાહેબ એ વર્ષો જૂના કટાઈ ગયેલા સંબંધ હોય ને એ પણ તરોતાજા થઈ જતા હોય. અને તમે પાંચે પાંચ ભેગા થાવ ને કોકને તમે મુક્કો મારો ને તો સામેવાળાનો ભૂકો નીકળી જાય. આપણા વડીલો પણ આપણને એ કહે છે કે ભેગું રહેવામાં, ભેગું બેસવામાં, ભેગું ઉઠવામાં અને ભેગું એકબીજાના જીવનની અંદર સુખ દુઃખની વાત વાતો કરવામાં મજા છે. આ એકલા થઈ જાય ને તો હાવણીની જેમ કોક આપણને કાઢી નાખે, પણ બંધાયેલા સાવરણીની જેમ રહીએ ને તો સાહેબ એનું મહત્વ છે. મેં પરિવારની વાત કરી અને હવે મારે જવું છે મહિલા ઉત્કર્ષની વાત તરફ. ત્યારે પણ એક નાનકડી એક નાનકડા દુહાથી આપની વાતને, મારી વાતને છે આપની વચ્ચે લઈ જવી છે. ત્યારે કે દરિયાભર હેત દુલારી ખીજવે ત્યારે કાળથી ખારી, કે દરિયાભર હેત દુલારી ખીજવે ત્યારે કાળથી ખારી, અલી હિંમત તું કદે ના હારી, નમીએ તુજને ઓ હિન્દની નારી, નમીએ તુજને ઓ હિન્દની નારી. અને એટલા માટે જ કહેવાયું હશે કે શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. આ સમાજ, આ દેશ પુરુષ પ્રધાન છે, છતાંય બે મહિલા ઉત્કર્ષના કાર્યક્રમો જોયા છે, પુરુષ ઉત્કર્ષના કાર્યક્રમો જોયા નથી. મહિલા દિવસ આઠ માર્ચ આવે તમને ખબર હશે, પણ પુરુષ દિવસ પણ આવે છે, તમને ખબર છે નહીં? એટલા માટે કે એની પાસે ચોવીસ કલાકનો સમય છે ને, ચોવીસ કલાકમાંથી વિચારે કે હું મારા માટે શું કરું, મારા પરિવાર માટે શું કરું, મારા સંતાનો, મારા મા બાપ, મારા સમાજ માટે કે આ રાષ્ટ્ર માટે શું કરું. અને આપણે એવું વિચારીએ, અહીંયાથી લગભગ કોઈ એવા બહેનો નહીં બેઠા હોય કે એને નક્કી નહીં કરી રાખ્યું હોય કે પાંચે પાંચ દિવસની અલગ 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 દસ સત્ર, એટલે દસ સત્રની અંદર કઈ સાડી મારે પહેરવાની છે અગાઉથી આયોજનમાં નક્કી ન હોય. તમે નક્કી કરી જ રાખ્યું હોય અને એ નક્કી કરી રાખ્યું હોય કે અલગ અલગ પહેરીએ કે કોઈની જેવી ભેગી ન થાય. પણ મિલવાળા હોય એની યાર એકાદ દસ પંદર વીસ પચીસ ટાંકા નીકળતા હોય, એટલે ક્યાંક તો ભેગી થઈ જ જાય. પણ છતાંય બાંધણી પટોળાવાળાની મહેરબાની છે કે ક્યાંક ભેગી ન થવા દે. પણ એક છે કે આ પુરુષોએ લગભગ ચાર કલરની વચ્ચે આ જિંદગીને ખપાવી દીધી છે. એક બ્લેક કલર હોય, એક વ્હાઇટ કલર હોય, એક બ્લુ હોય ને એક ગ્રે હોય. અને આપણી વચ્ચે અહીંયા શરૂઆતથી લઈને છેક સુધી જોઈએ ને તો કલરે કલર કેવો કલર રમીએ ને તો એ હવાર પડી જાય. આજ હાંજ પડે એ તો નક્કી. પણ સારી વાત છે કે આપણા કાર્યક્રમો રંગીન લાગે છે, એનું કારણ એ છે કે તમે બધા રંગીન મિજાજની સાથે આવ્યા છો. તમે રંગીન ન હોત, તમારી પાસે બે ચાર કલર હોત તો એટલું બધું આ વાતાવરણ છે ને દિવ્યને એટલું બધું અભિભૂત ન લાગતું હોત. પણ એક એ પણ છે કે જ્યારે એણે ચાર કલરની અંદર જિંદગીને ખપાવી નાખી છે ને, એટલા માટે આ પુરુષ પુરુષ ઉત્કર્ષના કાર્યક્રમો નથી કરવા પડતા, પણ મહિલા ઉત્કર્ષના કાર્યક્રમોની વાત થાય છે ત્યારે એક સત્ર જ્યારે તમને ફાળવ્યું છે ને, એ પણ આ વિચાર કોનો હતો? પુરુષોનો, ભાઈઓનો જ વિચાર હતો કે એકાદું સત્ર આપણે મહિલા ઉત્કર્ષ માટે આપીએ. ગઈકાલે આજ ઇન્ટરચેન્જ થઈ, પણ આપણે હંમેશા એવું કહેતા સાંભળ્યા છે કે જ્યાં સ્ત્રીની પૂજા થતી હોય ત્યાં દેવતાઓનો વાસ હોય, ત્યાં દેવી દેવતાઓ હંમેશા રહેતા હોય, જ્યાં દીકરીઓને પૂજા થતી હોય ત્યાં પણ એવું વિશેષ હોય. પણ સૌથી શક્તિ છે એ સૌથી મોટી શક્તિ છે, એનું કારણ શું છે? મારે તમને એક મજાના એક સંવાદની વાત કરવી છે. આ કાલ્પનિક સંવાદ છે. એક વખત ભગવાનને અને માણસને બેની વચ્ચે સંવાદ થયો. ભગવાને માણસને પૂછ્યું કે માણસ, આ દુનિયાની અંદર સૌથી સખત, સૌથી શક્તિશાળી શું? એટલે એ માણસે એવું કીધું કે સ્ટીલ. સ્ટીલ છે ને એ સૌથી શક્તિશાળી છે, કારણ કે એનાથી તો વિશ્વના મંચ કેટલાય ઊભા હોય. આજે અહીંયા પણ કેટલાય સ્ટીલની ઉપયોગ થયો, તમે હું બેઠા છીએ એ પણ આ બધું સ્ટીલ જ છે, એટલે સૌથી વધારે શક્તિશાળી તો કે સ્ટીલ છે. એટલે તરત ભગવાને એવું કીધું, આગ છે એ તો સ્ટીલને ઓગાળી નાખે છે. એટલે માણસ કે બરોબર છે, તો આગ સૌથી વધારે શક્તિશાળી છે. એટલે માણસ એટલે ભગવાને એવું કહે છે કે પાણી છે તો આગને પણ ઓલવી નાખે છે. એટલે માણસે શું કીધું કે પાણી છે એ વધારે સૌથી શક્તિશાળી છે. એટલે ભગવાન એવું કહે છે કે એ પાણીનો ગમે એવી નદી હોય છતાંય ચૈત્ર મહિનો આવે અને સૂરજનારાયણની કોપાયમાન થાય એટલે સૂરજની તડકો જે છે એની ગરમી છે એ પાણીને ઓલવી નાખે છે. એટલે માણસ સ્વીકારે છે કે પાણી છે એ વધારે સૌથી શક્તિશાળી છે. તો કે એની ગરમી છે એ સૂરજનારાયણ બાળી નાખે, તો કે સૂરજ સૌથી વધારે શક્તિશાળી. ચાલો ને એવું રાખ્યું. એવું કહે છે ભગવાન કે સૂરજ જ્યારે ઊભા હોય અને નાનકડું એવું કોઈ વાદળું આડું આવે એટલે સૂરજ નારાયણ સંતાઈ જાય. એ તમે મેં મહાભારતના યુદ્ધની અંદર જોયું છે કે કૃષ્ણ ભગવાન કોઈ કરામત કરે છે અને એક નાનકડું વાદળું આડું આવી જાય એટલે બધાને એવું છે કે સાંજ પડી ગઈ, હાલો યુદ્ધનો વિરામ થઈ ગયો. નાનકડું વાદળું છે એ સૂરજને આડો રાવી દે એટલે સૌથી મોટું તો કે વાદળું છે. એટલે કે હવાનો ઝોકો જે બરાબરનો આવે તો તમે સાપુતારા જાઓ તમને ખબર કે વાદળના વાદળ હોય ને એ ઉડીને દૂર જતા રહે. એટલે કે માણસ એવું વિચારે કે ચલો કાંઈ વાંધો નહીં ભગવાન તમે કહો એમ તમારે બનાવેલી હવા છે ને એ સૌથી વધારે શક્તિશાળી છે. અને ત્યારે ભગવાન એવું કહે છે કે એ હવા ગમે એટલી શક્તિશાળી છે છતાંય માણસ દરવાજો બંધ કરે, પડદો આડો કરે અથવા તો એ હવા જેવી હવા છે ને એને ફુગ્ગા મારની અંદર પૂરી દે છે, એ માણસ છે ને એ વધારે શક્તિશાળી છે. તો કે ભગવાન હું તમને ક્યારનો કહું જ છું કે મારી જેવું શક્તિશાળી કોઈ નહીં. અને ત્યારે ભગવાન એવું કહે છે કે બરાબર સાંભળજો કે એ માણસ દુનિયાની અંદર મૂછ ઉપર વળ ચડાવતો હોય, આમ કે ને એ પ્રમાણે થતું હોય, પણ છતાં એ ઘરે જાય તો એ કોની સામે મિયાન મીંદડી થઈ જાય. અને ત્યારે એ માણસ સ્વીકારે છે કે હા, એ શક્તિ સ્વરૂપ છે કે ઘરે કદાચ મારી દીકરી બેઠી છે, મારી બેન બેઠી છે, મારી પત્ની બેઠી છે અને મારી મા બેઠી છે. આ ચાર જ શક્તિ એવી છે કે જે મને નમાવે છે, કે મારી આંખની અંદર આંસુ પડાવે છે, બાકી વિશ્વની તાકાત નથી. ને ત્યારે ભગવાન એવું કહે છે કે બસ એ શક્તિ છે ને એ જ આ ધરા ઉપર સૌથી વધારે શક્તિશાળી છે. કારણ કે જનની એક આપણને જન્મ આપે છે અને બીજી જનની એવી છે કે જે જગદંબા સ્વરૂપે કે જે આપણી રક્ષા કરે છે. કદાચ આ પૃથ્વીની ધરા ટકી છે એનું કારણ એ છે કે આ શક્તિ છે. જો શક્તિની કુખ ન હોત તો આપણને વીર પુરુષો મહાપુરુષોની ભેટ ન મળી હોત, તો આવા મંચસ્થ કાર્યક્રમો છે એ પણ કદાચ શક્તિનો સાથ ન હોત તો ન થઈ ગયો હોત. આ કાર્યક્રમની અંદર રાત્રે કદાચ એવું પણ બને કે કાર્યકર સમિતિ છે ને રાત્રે બે વાગે ઘરે જાય કોઈ કારણથી અહીંયા મોડું થાય, પણ ઘરે ગયા પછી પૂછે ક્યાં હતા, હું કામે ન હતા. આ ચાર પાંચ દિવસ મળે ને ત્યારે ભાઈને એમ થાય કે બરોબર છે, હવે મારું કામ છે ને હું કોકને સોંપી દઉં, મારાથી નહીં ભેગું થાય. એક તો થાક્યા પાક્યા રાતે બે વાગે ઘરે આવ્યા હોય ને તોય સારો આવકારો ન મળે. પણ આ શક્તિનો ખરા અર્થની અંદર સાથ છે ને એટલા માટે આવા કાર્યક્રમો ભવ્ય રીતે એ પાંચે પાંચ પાંચ દિવસ સુધી થાય. બાકી તમે સૌરાષ્ટ્રની ભૂમિ ઉપર આટો મારજો, લગભગ અડધા દિવસનો કાર્યક્રમ હોય, એમાં નિયાણીઓને સન્માન આવી જાય, વડીલોના સન્માન આવી જાય, એમાં રાજકીય સભા પૂરી થઈ જાય, એમાં મહિલા ઉત્કર્ષ પૂરો થઈ જાય, અને જે પણ સ્થાપના કરવાની હોય, જે પણ યજ્ઞ હોય એ પણ બધું જ પૂરું થઈ જાય. પણ આ શક્તિનો સાથ છે, શક્તિનો સમન્વય છે અને એનો આપણને હોંકારો છે ને એટલા માટે આપણે આવા પાંચ પાંચ દિવસના કાર્યક્રમો કરી રહ્યા છીએ. પણ આ મહિલા ઉત્કર્ષની અંદર આ ચાર શક્તિઓ છે ને એના વિશેષ મારે એની ઉપર જ તમને વાત કરવી છે. સૌથી પહેલી વાત કે દીકરી તમારે મારે આંગણે છે ને એટલા માટે આપણું આંગણું ખનખન નાચતું છે. પાયલનો ઝણકાર કોને કહેવાય? એ દીકરી છે એટલા માટે ખબર છે. આ લાલી લિપસ્ટિક ને મેકઅપ કોને કહેવાય? એ નાની નાની દીકરીઓ છે, ઢીંગલી છે એટલા માટે ખબર છે. અને સોળ શણગાર કોને કહેવાય? એ નાની નાની ઢીકલીઓ તમારે મારે આંગણે રમે છે ને એટલા માટે. પણ ખબર નહીં છતાંય પહેલી દીકરી આવે તો એને હસતા મુખે તમે સ્વીકારો છો કે હા, મારે ત્યાં લક્ષ્મીનો અવતાર થયો. બીજી ને ત્રીજીમાં મોઢું કાં બદલી જાય? સાચું બોલજો, આ આ નરી વાસ્તવિકતાને છે ને, સત્ય છે ને. કેમ ભાઈ? ભગવાન જે પણ નક્કી, અને બીજું કે તમારો જે પણ પ્લાન હશે ને એની કરતાં માસ્ટર પ્લાનરે જે પ્લાન કર્યો હશે ને એ બહુ સોચ સમજી વિચારીને કે બહુ ચોકસાઈ ભર્યો કર્યો હશે. એટલે તમને એમ થાય કે મારી ઘરે બીજો દીકરો આવવો જોઈએ, પણ બની શકે કે ભગવાને બીજી દીકરી આપીને તમારા લેખ છે ને એ બદલવાના હોય એટલા માટે બીજી દીકરી આપતો હોય. અને તમને એમ થાય કે દીકરીનો જન્મ એમને એમ થઈ જાય એમ. હજારો વૃક્ષો વાવો, હજારો ગાય માતાના દાન દો, લાખો કરોડોના સોનાના, ચાંદીના, હાથીના, અશ્વના દાન દેવાય અને એ તમારા ભાગ્યની અંદર તોય જો લખ્યું હોય ને તોય આંગણે દીકરી આવે, બાકી દીકરી એમનેમ આવતી નથી. અને સાહેબ મારે પણ આંગણે જ્યારે બે જોડવા દીકરીઓ છે, આજે સમાજ કદાચ મને ઓળખે છે કે સમાજની વચ્ચે જવાનું થયું છે, હું એવું જ માનું છું કે બેનો જ પ્રતાપ છે, કારણ કે છેલ્લા સાડા ચાર પોણા પાંચ વર્ષથી આ સમાજની વચ્ચે છું. એ બહેના આવ્યા પછી, એ બેયની અગવડતા સગવડતા સાચવ્યા પછી, પણ જ્યારે જ્યારે પરિવારની વચ્ચે બે દીકરી હોય ને ત્યારે હંમેશા સમાજ એને પૂછતો હોય, દીકરાઓ આવવાનું દુઃખ, દીકરા નથી એનું દુઃખ નથી? ત્યારે એને કહી દેવાનું કે બે દીકરીઓ છે ને એવા કેટલા મા બાપ દુનિયાની અંદર, પણ એના સુખની અંદર એટલી બધી સુખી છું કે દીકરો નથી ને એનું દુઃખ નથી. અને એ દીકરી છે ને એ આજ નહીં તો કાલ મોટી થાય, એટલે એનું ધીમે ધીમે કરતું એ એનું જે ધોરણ હોય ને એ બદલાતું જતું હોય કે પહેલાં એ દીકરી હોય, પછી એમાંથી બહેન થાય, એમાંથી વહુવારું થાય, એમાંથી પત્ની થાય, એમાંથી મા થાય અને એમાંથી છેલ્લે દાદી મા થાય. પણ એ દીકરી હોય જ્યારે એના બદલાયેલા સ્વરૂપની સાથે આગળ આગળ જતી હોય ત્યારે દીકરીને કોઈ પૂછે કે તારા અસ્તિત્વની ઓળખ શું, કોઈની ફઈ થા, કોઈની બેન થા, કોઈની મામા, કોઈની માસી થા તું, કોઈની મામી થા, કોઈની ભાભી થા, કોઈની મા થા, પણ આખરે એ દીકરીને તમે પૂછો કે તારું અસ્તિત્વની તું ઓળખ આપ, ત્યારે એ દીકરી એના શબ્દોની અંદર કવિતાના ભાષામાં કંઈક એવું કહેતી હોય કે મને તમે શક્તિ કહો કે ભક્તિ, હું બંને રૂપે ધારદાર છું. મને તમે સન અઢારસો સત્તાવનની ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ કહો તોય ભલે, અને મને માળા ફેરવતી મીરાબાઈ કહો તોય ભલે, મને તમે શક્તિ કહો કે ભક્તિ, હું બંને રૂપે ધારદાર છું. મને ગમતા લોકોની સામે સાવ મીણ જેવી, પણ અણગમતાની સામે તેજ તલવાર છું. મને બીક ન બતાવો આફતોની, હું અંગે પવિત્રતાનું વસ્ત્ર ઓઢનાર છું, હું શિરે સત્યને ધરનારી નાર છું. હા છું વકીલ, એન્જિનિયર, ડોક્ટર, પાયલટ, અને અંતે ખંતીલી ખાખીની હું ધરનાર છું. અરે મને વિષ આપો કે અમૃત, શું ફેર પડે? અંકિતા, હું રોજે રોજ પીનાર છું. અને હું હંમેશા શક્તિની સરખામણી મહાદેવની સાથે એટલા માટે કરું છું કે મહાદેવે તો ઘૂંટડે ઘૂંટડે એક સાથે પીધું હતું. જ્યારે અમૃત મંથન થયું અને ત્યારે ચૌદ રત્નો નીકળ્યા, એમાંથી પહેલું રત્ન એટલે ઝેર, વિષ નીકળ્યું હતું ને એમાંથી મહાદેવે પહેલી એક સાથે એક સાથે પી લીધું હતું. પણ આજની સ્ત્રી કોઈના મેણા ટોણાથી, આ સમાજની વિદુષી નજરથી કે કોઈના માધ્યમથી હંમેશા એને એવું કહેતા હોય કે તારા મા બાપે આવું શીખવાડ્યું છે. અરે કોઈના મા બાપે એને આવું શીખવાડતા હશે? તમારે વિચારો ઉપર લાંછન છે, એને મા બાપે એવું નથી શીખવ્યું, પણ છતાંય એની ભૂલ થઈ છે. આપણી દીકરીની ભૂલ હોય ને એને હસતા મુખે આપણે વાળી દઈએ, પણ ક્યાંક આપણી દીકરાની વહુની ભૂલને વાળતા આપણને થોડોક અંદરથી પીછે હટ જેવું લાગે છે. આપણને ક્યાંક અંદરથી એવું લાગે છે કે મારું સાસુપણું જોખમાઈ જશે તો મૂકી દો ને એક બાજુ. સાસુત્વ છે ને એને જાળવી રાખવાની જરૂર છે, પણ આ દીકરીને આજે પણ સંભાળવાની જરૂર છે, આજે પણ એને સાચવવાની જરૂર છે સાહેબ. એટલા માટે કે એક હજાર દીકરાઓ છે, એની અંદર આપણી વસ્તી ગણતરીનો આંકડો એવું કહે છે કે બરાબર સાડી નવસો પણ દીકરીઓ નથી. તમે એની ફૂલ જેવી કોમળ બનાવો, પણ એની સાથે એને ચંદ્ર જેવું તેજ પણ આપજો અને સૂરજ જેવું તેજ પણ આપજો, કે લોકો એને ઉગતો સૂરજ હોય ને ત્યારે એને હળવેકથી નજરથી જોઈ શકે, પણ એ બરાબર અત્યારે મધ્યાહને તપ્યો હોય ને તો કોઈ એની ના સામે પણ નજર ઊંચી કરીને જોઈ ન શકે. હું હંમેશા મંચ ઉપરથી કહેતી હોય કે તમારે ત્યાં ભુજ નજીક થાય છે, પર્સની અંદર કદાચ લાલી લિપસ્ટિક કે મેકઅપનો એકાદો સામગ્રી નહીં રાખો તો ચાલશે, પણ એકાદો હથિયાર હાથ વગર રાખજો. ખાસ કરીને અનમેરિડ દીકરીઓને મારે કહેવું છે, ઘણી વખત લોકો મને એવું કહેતા હોય કે હથિયાર રાખવું ને એ તો બંધારણની વિરુદ્ધનું છે, પણ સાહેબ મારે એ કહેવું છે કે તમારી સ્વરક્ષા માટે જ્યારે અડધી રાત્રે પણ જરૂર પડશે તે દિવસે ક્યાં જાઓ? અમારા સુરતની અંદર ગ્રીષ્મા વેકરિયાનો જે કિસ્સા બની ગયો, આવો આવો કિસ્સો છે ને આજે લગભગ પંદર વીસ દિવસ થાય ને તે તમે એક વખત પેપરનું પાનું ખોલતા હોય ને તો તમને જોવા મળે. પણ આવો કિસ્સો આપણા પરિવારની વચ્ચે, આપણી વચ્ચે ન બને એટલા માટે ખાસ કરીને આપણે બે હાથ જોડીને વિનંતી છે કે લિપસ્ટિક પણ આટલી જગ્યા રોકે અને અંજારની તમે ભુજની લયેલું ચાકુ છે ને એ પણ આટલી જ જગ્યા રોકે, પણ તમારા સ્વરક્ષણ માટે એની આસપાસ રાખજો કે કોઈને બચાવો બચાવો બૂમ ન પાડવા પડે. કારણ કે આજે આપણે સમય જેમ જેમ ઓછો થયો ને એમ એમ આપણે કરાટે ક્લાસ ભૂલી ગયા છે, આપણે દોઢિયા ક્લાસમાં જતા થયા. એ કરાટેના તમે સેલ્ફ ડિફેન્સ શીખ્યા હોય ને તો તમે તમારી જાતને પુરવાર સાબિત કરી શકો, તો તમે તમારી જાતને બચાવી શકો. અને બીજી વાત મારે તમને દીકરી ચરિત્રની વાત તેવી કેવી છે કે જે સત્ય છે, આપણી આસપાસ બની ગયેલી આ દીકરીઓની વાતો છે. આજ સુધી તમે લાઇટ મેન તરીકે શબ્દ વાપર્યો છે, અહીંયા પણ જેટલું પણ લાઇટિંગ કર્યું છે ને આઈ એમ ડેમ શ્યોર કે એ પુરુષોએ જ કર્યું છે, ભાઈઓએ જ કર્યું છે અહીંનું લાઇટિંગ. બે દીકરીઓને એવું થયું, એ બંગાળની બે દીકરીઓ છે, એને એવું થયું કે સરકાર બહુ ઓછા એવા ક્ષેત્રો હોય કે જેની અંદર માત્ર પુરુષોને એડમિશન આપતા હોય, દીકરીઓને બહેનોને ન આપતા હોય. લાઇટિંગનું ક્ષેત્ર એક એવું છે કે એની અંદર કરંટ લાગવાનો ગમે ત્યારે ચાન્સ છે, એટલે એમાં દીકરીઓને પ્રવેશ નથી મળતો, માત્ર પુરુષોને પ્રવેશ મળે. એટલે લાઇટ મેન આ શબ્દથી વાયરમેન આપણા શબ્દથી પરિચિત છે. એ બંગાળની બે દીકરી શિરીષા અને વી ભારતી, આ બે દીકરીઓએ સરકારને ચેલેન્જ ફેંકી કે અમે પણ ઇલેવનના તાર બાંધી શકીએ છીએ, એના પણ થાંભલે ચડી શકીએ છીએ, અમે પણ જેટલા ભાઈઓ જે તેજ ગતિથી કામ કરે, જે ન્યુટ્રન કોને કહેવાય, ફેસ કોને કહેવાય, એક તાર બે તાર, અમે બધું જોડી શકીએ છીએ અને અમને પણ લાઇટિંગની અંદર ખબર પડે છે, અમને એક્ઝામ આપવા દો અને થિયરિકલ ને પ્રેક્ટિકલ જો અમે પાસ થઈએ તો અમને પણ લાઇટ વુમન નામનો દરજ્જો આપે. સરકારે છૂટ આપી કે કંઈ વાંધો નહીં, તમે એક્ઝામ તો આપો. સરકારને કદાચ એવું હતું કે ઇલેવનનો થાંભલો આવે, કરંટ નીકળતો થાંભલો આવે, આપણે સબસ્ટેશનની બાજુમાં જ નીકળીએ ને તોય આપણને એમ થાય કે આ માથે પડશે તો આપણે એટલા ડરપોક છીએ. પણ એ બે દીકરીઓ છે એણે સરસ રીતે તાર બાંધે છે, એ પ્રેક્ટિકલ રીતે અને થિયરિકલ રીતે પાસ થાય છે અને ગવર્મેન્ટને પણ ઝુકાવે છે. સાહેબ, એ સત્યાવીસ પચીસ સત્યાવીસ વર્ષની દીકરીઓ વિશ્વની અંદર લગભગ, મને નથી ખબર કે દીકરીઓ આ ક્ષેત્રમાં છે કે નહીં, પણ ભારત વર્ષની અંદર આ બે દીકરીઓએ આજ સુધીમાં લાઇટ મેન તરીકે વપરાતા શબ્દને લાઇટ વુમન તરીકે પણ ટ્રાન્સફર કરી દીધો. અને એટલા માટે કહેવાય છે કે તમારી ને મારી આસપાસ જે રહેલી શક્તિ છે ને, એના હાથની અંદર માત્ર થાળી, વાટકો, વેલણ, ચમચી, પાટલી આ નથી શોભતું, એના હાથની અંદર હજારો હાથ એને ધર્યા છે. એક હાથની અંદર એને લેપટોપ પણ શોભે છે, એક હાથની અંદર એને મેકઅપ કરવાની વસ્તુઓ પણ શોભે છે, એક હાથની અંદર એ મા બાપની સેવા કરતી હોય, એક હાથની અંદર એ ઘર પરિવારની રસોઈ કરતી હોય, એક હાથની અંદર એ પરિવારને સાથ આપતી હોય, એક હાથની અંદર એ બાળકોને સંભાળતી હોય. આવા હજારો હાથવાળી શક્તિ જે અહીંયા ઉપસ્થિત છે ને એની વાતોની અંદર હું આપની વચ્ચે જઈ રહી છું. ત્યારે બીજી વાત મારે તમને કરવી છે કે દીકરી કેવી હોય. તમારે ને મારે આંગણે બાર પંદર વર્ષની દીકરીઓ હશે ને આપણને એમ થાય કે હજી તો એ બહુ નાની છે, પણ આઝાદી નહોતી મળી એ પહેલાંનો સમય, બંગાળનો એક ગવર્નર, અંગ્રેજ ગવર્નર, એનું નામ સ્ટીફન, અને બહુ ખૂંખાર માણસ. દીકરીઓ કોઈ પણ એની સામે આવે ને તો દીકરીઓને આખે આખી સ્કેન કરી દે, એના અંગ ઉપાંગો એની ઉપર એની અવળી નજર, માંસ મટન એટલું ખાય અને બિલકુલ નિર્દયી. કોઈ પણ માણસ આવે એને મારી નાખવો એટલે એના ક્ષણની એ વાત નહીં.
આવો માણસ જ્યારે આટલો ક્રૂર હતો ને ત્યારે પણ પંદર ચૌદ પંદર વર્ષની બે દીકરીઓને અંદરથી એવું થયું કે આને બરાબર રીતે મારે પાઠ ભણાવવો છે. અને શાંતિ ઘોષ અને ચુની સુનીતિ ચૌધરી, આ ચૌદ પંદર વર્ષની બે દીકરીઓ, અને એ બે નક્કી કર્યું કે આને બરાબર પાઠ ભણાવવો છે. એટલે એ દીકરીઓ એવું નક્કી કર્યું કે આપણે એને એવું કહીએ કે અમારી શાળાની અંદર એક વાર્ષિકોત્સવ છે એનું કાર્યક્રમ છે, અને એ આખે આખો એ લેટર છે એ તૈયાર કરે છે. અને એ લેટર તૈયાર કરીને એની પાસે જાય અને ત્યાં એને બહારના ચોકીદારો હોય એ ના પાડે કે અંદર નહીં જવા દઈએ, કારણ કે અંદર જવાની મનાઈ છે. ત્યારે દીકરીઓ ચૌદ પંદર વર્ષની દીકરીઓ એવું કે અમે ખાલી આમંત્રણ માટે જ આવ્યા છીએ, આમંત્રણ આપી દેશું એટલે અમે નીકળી જશું. એ ખૂંખાર ગવર્નરની સામે આ ચૌદ પંદર વર્ષની દીકરીઓ સુનીતિ ચૌધરીને શાંતિ ઘોષ જાય છે અને ત્યાં જઈને એને જેવો એ લેટર આપે એટલે પહેલાંની નજર એટલી બધી ગંદી હતી કે દીકરીઓના ચહેરા ઉપર જોવે ને હજી ત્યાંથી આ ગળા સુધી આવે અને હજી એનો પોતાનો પત્ર છે એ પૂરો ન કરે એ ભેગું જે ચૌદ પંદર વર્ષની દીકરીઓએ પોતાના બગલની અંદર સંતાડેલી રિવોલ્વર કાઢીને છ દુને બાર ગોળી ધરબી દીધી હતી. આ અંગ્રેજ ગવર્નરે લગભગ કોઈ મારી ન શકે, પણ આ ચૌદ પંદર વર્ષની દીકરીઓએ સાહસ કર્યું, કારણ કે એને પણ એમ હતું કે ઓગણીસો ને એકત્રીસની અંદર ભગતસિંહ ને રાજગુરુ ને સુખદેવના બધા ફાંસીના માચડે ચડી ગયા, આપણે દેશ માટે શું કરીએ? અને ત્યારે ચૌદ વર્ષની પંદર વર્ષની દીકરીઓ છુપી રીતે ટ્રેનિંગ લીધી, છુપી રીતે પોતાનું લાયસન્સ છે એ મેળવ્યું, અને આવું જ્યારે પોતાના સ્વરક્ષણની જરૂર પડી તે દિવસે એણે હથિયારની ગોળીઓ હતી એણે ધરબી દીધી હતી. એ બંને દીકરીઓ હજી અઢાર વર્ષથી નાની હતી, એટલે સગીર અવસ્થા હતી, એટલે બંને દીકરીઓને પૂરીને જેલની અંદર નાખી દેવામાં આવે છે. એને ખબર એવું પડે કે અમને કદાચ ફાંસી મળશે પણ દેશ માટે ખફી જવાનો આનંદ હશે, પણ ત્યારે દીકરીઓ અઢાર વર્ષથી નાની છે આવું જાહેર થતાં એ દીકરીઓને જેલની કોટડીની અંદર બંધ રાખવામાં આવી. સાહેબ, તમે લગભગ ચંદન ઘોને સાંભળી હશે અને તમે જોઈ હશે, એનું એનું જે ચામડું હોય ને એ દીકરીઓના વસ્ત્રો કાઢીને એ દીકરીઓને ચંદન ઘોના ચામડાથી મારવામાં આવી હતી. છતાં પણ એ દીકરીઓની પાસે એક જ શબ્દ હતો, ભારત માતા કી જય, ઇન્કલાબ તો કે જિંદાબાદ. મારા સૈનિકો છે એ જો મારા દેશ માટે રક્ષણ કરતા હોય તો ચૌદ પંદર વર્ષની ઉંમરે અમે તો કરી શકીએ કે નહીં? અને પછી એ દીકરીઓને એ જેલવાસ આપવામાં આવે છે. દેશ જ્યારે ઓગણીસો ને સુડતાલીસની અંદર આઝાદ થયો અને ત્યારે બે દીકરીઓને બહાર કાઢવામાં આવી અને જ્યારે સ્વતંત્રતાની અંદર એક શ્વાસ લેવામાં આવ્યો ત્યારે બંને દીકરીઓએ મેટ્રિકની પરીક્ષા આપી હતી ને બહુ સરસ રીતે ઉત્તીર્ણ થઈ હતી. સાહેબ, આ દીકરીઓ તમારી મારી આસપાસની દીકરીઓ છે ને એને પ્રેરણા આપે છે કે બાર પંદર સત્તર વર્ષની દીકરીઓ સાહેબ આવી હોય. અને ઘણી વખત હું જ્યારે દીકરીઓની વાત કરું ને ત્યારે બહુ ભાવુક થઈ જવાય, કારણ કે આજની દીકરીઓ એવું કે એની જાતે નિર્ણય લઈને કે આ મા બાપ કોણ છે એને નથી ઓળખતી. ત્યારે સાહેબ આ દીકરીઓના કિસ્સા છે ને તમને ને મને આંખો ખોલી નાખે છે કે આવી દીકરીઓ છે ને એટલા માટે આજે દેશ છે ને એ ઉજળો છે. ચમક ઉઠી સન સત્તાવન મેં જો તલવાર પુરાની થી, બહુ નાનકડી એવી એકવીસ વર્ષની દીકરી ઝાંસીની રાણી આખા જો સામ્રાજ્યને પોતાને બચાવવા માટે પોતાના બાળકને એક બાજુ બાંધીને પોતાના પીઠ ઉપર બાંધીને એ નીકળી પડતી હોય તો એના મરણોપરાંત અંગ્રેજ સરકારને પણ એને સરસ મજાનો એવોર્ડ છે એના માટે જાહેર કરવો પડે.